પાલીગામ મકાન દુર્ઘટનામાં પોતાના જીવના જોખમે બચાવ કામગીરી કરનાર ફાયર માર્શલ વિકી પટેલનું ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સન્માન કરાયું. પાલીગામ દુર્ઘટનામાં પોતાના જીવના જોખમે બચાવ કાર્ય કરનાર ફાયર માર્શલ વિકી પટેલની કામગીરી અત્યંત સરાહનીય હતી. સચિન ખાતે આવેલ પાલી ગામમાં એક 5 માળની ઇમારત ધરાશાયી થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી, ત્યારે surat ફાયર બ્રિગેડ પણ તાત્કાલિક ઘટના સ્થળે ધસી જઈ યુદ્ધના ધોરણે બચાવ કામગીરી હાથ ધરી હતી. બનાવ એટલો ગંભીર હતો કે ધરાશાયી ઇમારતના કાટમાળમાં અસંખ્ય લોકો દટાયેલા હતા. આ વિકટ પરિસ્થિતિમાં પણ પોતાના જીવના જોખમે કાટમાળની અંદર ઘૂસીને ઇજાગ્રસ્ત તેમજ મૃતકોને બહાદુરીપૂર્વક બહાર કાઢનાર ઉધના ફાયર સ્ટેશનના બહાદુર જવાન ફાયર માર્શલ વિકી જગદીશભાઈ પટેલનું ગતરોજ ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાપક અને પ્રમુખ એડ શાહીન મલેકે આ બાબતે જણાવ્યું હતું કે અમારી સંસ્થા સમાજ સેવાનું કાર્ય કરે છે. સચિન ખાતે પાલીગામમાં ઘટેલી દુર્ઘટનામાં પોતાના જીવના જોખમે બચાવ કાર્ય કરનાર ફાયર માર્શલ વિકી જે પટેલની કામગીરી અત્યંત સરાહનીય હતી, જે બદલ સંસ્થાઓ તરફથી તેમને વીરતા બદલ ટ્રોફી અને પ્રશસ્તિ પત્ર એનાયત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે પૂણા ફાયર ઓફિસર શ્રી બી કે સોલંકી ગુડવિલ ફાઉન્ડેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર માનતા જણાવ્યું હતું કે ટ્રસ્ટ ખૂબ જ સરાહનીય કામ કરી રહ્યું છે. ફાયર જવાનોને વીરતા અને બહાદુરીને બિરદાવવા બદલ હું ટ્રસ્ટનો આભાર માનું છું. જવાનની વીરતા બિરદાવવા માટે ટ્રસ્ટ તરફથી સંસ્થાપક અને પ્રમુખ એડ શાહીન મલેક, ટ્રેઝરર સાજિદ પાનવાલા, સેક્રેટરી અલ્તાફ હુસેન શેખ અને સભ્ય અસગરભાઈ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ફાયર માર્શલ વિકી પટેલ છે. હું ઉધના ફાયર સ્ટેશન ખાતે એઝ અ ફાયર માર્શલ તરીકે ફરજ બજાવું છું. 6 તારીખની જે બિલ્ડિંગ કોલેપ્સની ઘટના બની, ત્યાં મેં જે રેસ્ક્યુ કર્યું, એ જે છોકરીને બચાવી, તે બદલ ગુડવિલ ફાઉન્ડેશન દ્વારા મને જે પ્રોત્સાહિત કરવામાં આવ્યું તે બદલ ગુડવિલ ફાઉન્ડેશનનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું આશા રાખું છું કે આવી કોઈપણ ઘટના કે હોનારત બને ત્યાં હું અથવા મારા સાથી કર્મીઓ અથવા જે ઓફિસરો કોઈપણ આવી રીતેની કામગીરી કરે, એના માટે આવી રીતે આ જ રીતે આગળ પણ ભવિષ્યમાં પ્રોત્સાહિત કરતા રહેજો. અને પબ્લિકને મારે એક નોટિસ આપવી છે કે પબ્લિક અવેરનેસ, જે ફાયર ડિપાર્ટમેન્ટને રિલેટેડ જે પબ્લિકમાં જે અવેરનેસ જે હજી પ્રોપર જોઈએ છે, હજી થોડી આવી નથી. હું આશા રાખું છું કે પબ્લિક આ મારા મેસેજથી અથવા મારા જે વિડીયોઝ છે અથવા કોઈપણ ફાયરના રિલેટેડ કોઈપણ વિડીયો હોય, એના દ્વારા પબ્લિકને એક મેસેજ મળે અને પબ્લિકમાં ફાયર ડિપાર્ટમેન્ટ રિલેટેડ એક નવો એમનામાં અવેરનેસ આવે એવી હું આશા રાખું છું. જય હિન્દ.
મારું નામ ફાયર માર્શલ વિકી પટેલ છે. હું ઉધના ફાયર સ્ટેશન ખાતે ફાયર માર્શલ તરીકે ફરજ બજાવું છું અને 6 તારીખના રોજ જે ઘટના બનાવ બની બિલ્ડિંગ કોલેપ્સની, ત્યાં મેં જે પણ કામગીરી કરી, જે લેડીઝને બચાવી છે, એ ખૂબ જ થોડો ચિંતાજનક હતું અને થોડું રિસ્કી પણ હતું, કારણ કે અંદર જવાય તેવી જગ્યા પણ ન હતી અને તે અંદર કોઈપણ એક્સ્ટ્રા આપણે ઓક્સિજનની બોટલ કે કોઈપણ બીએસએડ પહેરીને અંદર જઈ શકે તેવી કોઈ પણ કન્ડિશન નહીં હતી. તેમ છતાં પણ મેં અંદર મારા રિસ્કે અને જાનના જોખમે જઈને અંદર પેલા લેડીઝને બચાવ્યા અને આ તમારા ગુડવિલ ફાઉન્ડેશન થ્રુ જે અમને જે પ્રોત્સાહન મળ્યું એ બદલ આમ તમારો અને તમારી ટીમનો ખૂબ ખૂબ આભાર. અને આગળ આવી રીતે હું નહીં પણ મારા ફાયરના જેટલા પણ કર્મચારીઓ, અધિકારીઓ, મોટા સિનિયર ઓફિસરો કે મારા ચીફ, બધા કોઈ પણ આ રીતની કોઈ પણ કામગીરી કરે તો તમે ફાયરનું પબ્લિક માટે અવેરનેસ લાવો અને ફાયર ડિપાર્ટમેન્ટને રિલેટેડ કોઈ પણ સમસ્યા, કોઈ પણ ઇસ્યુ જે પણ હોય તે અમને જણાવો. અમારા તરફથી પૂરી પ્રયાસ, અમે અમારા જાનના જોખમ પર ખેલીને પણ પબ્લિક માટે અમે ઓલવેઝ તત્પર રહીએ છીએ. તમારી સેવા માટે અમે ઓલવેઝ રેડી છે. We serve to save. Jai Hind. Thank you.
સાહેબ, આપનું નામ?
મારું નામ વી કે Solanki, fire officer, Puna fire station.
આપે જે હમણાં સચિનમાં બનેલી હોનારત હતી એ દુર્ઘટના અંગે આપ શું કહેવા માંગશો?
ગત તારીખ 6/7/2024ના રોજ ફાયર કંટ્રોલના માધ્યમથી અંદાજિત 3એક વાગે એક બિલ્ડિંગ કોલાપ્સ થયેલ છે સચિન એરિયામાં, એવો કોલ મળતા તાત્કાલિક અમારા ચીફ ફાયર ઓફિસર સહિતના ઉચ્ચ અધિકારી ઘટના સ્થળે પહોંચી અને બચાવ કામગીરી હાથ ધરેલી હતી. એમાં ખાસ મહત્ત્વની વાત એ હતી કે અમારા ઉધના ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવતા માર્શલ વિકી પટેલ દ્વારા એક પુખ્ત વયના બહેન, ઉંમર વર્ષ આશરે 23 વર્ષ, જેઓનો જીવ બચાવ્યો અને ખૂબ અદ્ભુત કામગીરી કે જેમને કોઈપણ પ્રકારના પરિવારની એમના ચિંતા કર્યા વગર નેચરલ બ્રિથિંગ એપરેટસ, ઓક્સિજનના બોટલ વગર રેસ્ક્યુ કામ કરી અને જે દીકરીને બચાવ કરી અને એને 108ના માધ્યમથી હોસ્પિટલ પહોંચાડી. ત્યારબાદ એમાં 7 કરતાં વધુ મૃતદેહોને પણ એમને બહુ એકદમ ગંભીર હાલતે અનકન્ફાઇન સ્પેસમાં, જ્યાં માર્શલો કે ફાયરના અધિકારીઓ તેમજ ફાયર ફાઇટરો કામ ન કરી શકે એવી જગ્યામાં જઈ અને જીવના જોખમે ખૂબ જ બિરદાવવાલાયક કામગીરી કરેલી છે. તો આજરોજ ગુડવિલ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી એડવોકેટ સાહિનાબેન અમારા ફાયર સ્ટેશન ખાતે આવી અને ખરેખર મારા માર્શલ જે છે વિકીભાઈ, એમને બહુમાન કરી અને નવાજ્યા છે, જે બદલ હું આપના માધ્યમથી કહેવા માગું છું કે આ કામગીરી જે બિરદાવી એનાથી અમને હું પ્રોત્સાહન અને કામ કરવાની ધગશ ખરેખર એમાં ખૂબ જ અદ્ભુત આપ દ્વારા વધારો થઈ રહ્યો છે. અને આ ફાઉન્ડેશનના માધ્યમથી જનજાગૃતિના ફાયર સેફ્ટીમાં અવેરનેસ આવે, આ વારંવાર જે દુર્ઘટનાઓ ઘટે છે અને એને કેવી રીતે ડામવી અને કેવી રીતે તકેદારી લેવી એ બાબતે આવનાર દિવસોમાં ગુડવિલ ફાઉન્ડેશનને હું એક વિનંતી કરું છું કે surat શહેરની જનતાને એનો લાભ મળી રહે.